તબિયત ખરાબ હોવા છતાં સવારમાં એ સખ્ત ડ્યુટી લાગે ને, બધા બધું ખેતરનું કામ એટલે ભેંસોનું બધું કરવું પડે, ફરવાનું નહીં અંદર. વાવી થોડી પણ અનુભવ તો મળશે, ફર્સ્ટ ટાઈમ કેવી થાય, અને થોડી વાવી પણ ગ્રોથ આવશે. પડી ઘરે આવ્યો, પપ્પા ફટાફટ તૈયાર થો, મમ્માની ઘરે આવવાનું છે એમ. સાત વાગે કોણ થાય? ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તબિયત ખરાબ હોવા છતાં સવારમાં એ સખ્ત ડ્યુટી લાગે ને, બધા બધું ખેતરનું કામ એટલે ભેંસોનું બધું કરવું પડે. પાપા કે રામપીર માને પણ રાતે તાવ આવ્યો હતો, તો આપણે હે ને બધા બાજરી વાટી વાટીને ઢગલા કરી દીધા. સવારે વહેલા જો આ બાજુ ખડ વાટ્યું ને આ બાજુ બાજરી વાટી, એટલે આખો દિવસ ભેંસો માટે શાંતિ લઈને સીધા નાખ્યા જ કરે. ટાઈમ હજી સાત વાગ્યા છે, સાત વાગ્યા સુધી કામ બધું ફિનિશ કરી દીધું. ફટાફટ બધી વાટેલી ઘાસ બધું બધું ફટાફટ ઘરે પહોંચાડી દીધું અને ભેંસોને નાખી દીધું, એટલે આરામથી તો હવે આખો દિવસ નીકળી જશે. ચલો.
આપણે ડ્યુટીવાળું કામ પૂરું થયું. જેટલું ભેંસોને ખાવાનું હતું એટલું બધું લાવી દીધું. હવે નાવું છે. હજી એકવાર મગફળી ચેક કરતો હું. કાલે નિદન કાઢતા હતા, કેટલું બાકી છે, કેટલું નીકળી ગયું. પછી આવીને નું પછી જમીન પછી નીકળી જશું કામ ઉપર. એકલા એકલાને કરવાનું થાય ને તાર તો એક એક મિનિટનો ટાઈમ બહુ કિંમતી છે. તકલીફ બિલકુલ ના થાય, કારણ કે બાજુમાંથી વાઢી બાજુમાં જ નાખવાનું. ખાલી અંતર હશે, ખાલી કેટલા પચાસ ફૂટ હશે મઠ. મને દૂરથી લાવવાનું હોય ને તો કેવર આવે. આપણી મગફળી થોડુંક બાકી રહ્યું છે, આ બાજુ દેખાય રહ્યું ને એટલું, બાકી આ બધું મસ્ત રીતે નીકળી ગયું. ફૂફા બેહવાનું કામ ચાલુ થઈ ગયું છે અને થોડા ઘણું એક્સ્ટ્રા ઘાસ નીકળી જાય ને આજની કાલે તો કમ્પ્લીટ ચોખ્ખી થઈ જશે એકદમ. પછી અંદર ફરાય નહીં, ભલે ખાલી દેખાય ખરી, બાકી ફરવાનું નહીં અંદર. વાવી થોડી પણ અનુભવ તો મળશે, ફર્સ્ટ ટાઈમ કેવી થાય, અને થોડી વાવી પણ ગ્રોથ આવશે. આવતી સાલ થોડીક વધારે દઈશું, એક આખો પ્લોટ કરી દઈશું, એક કે બે પ્લોટ. અને મારા બે હગા મામાની બેને તેલ કાઢવાના કોણા છે, તો થોડીક આરી અને બીજી એક્સ્ટ્રા લેશું અહીંયાથી. આપણે આખું વર્ષનો સ્ટોક થાય એટલું કરી દઈશું. આ સાલ વરસાદ પણ એકદમ મગફળીનો હતો. જેને વધારે વાવી છે એ ફાયદામાં છે.
મગફળી બેસીને એક વીડિયો વીડિયો ઉતારી દીધો ઇન્સ્ટા માટે. અને બસ હવે રોટલા થાય હેરા. હા, મેં ધુહાડા નીકળે હેરા. <laughs> શું ભણવા નહીં જવાનું? હજી વાર છે ને? વાહ વાહ, સરસ છે. હે, બાઇક લઈને જવાનું છે તો આપણે ફટાફટ વહેલું જવું પડશે. બાઇક આપણા પાસે છે નહીં, એટલે છૂટા સાધનમાં જવાનું છે. તો ચલો. વાહ ભાઈ વાહ, લ્યો તમારો વારો આવી ગયો. હે, હમણાં હમણાં સવારમાં તો હાવ રોટલી બંધ કરી, રોટલો જ ખાવાનો. કારણ કે સવારે વચ્ચે કસરત ચાલુ કરી હતી એટલે કીધું ના હવે થોડા ઘણી કસરત હજી ચાલુ જ છે, બંધ નથી કરી કોઈ દાડે, પણ બતાવતો નથી એમ. પણ રોટલો તો બંધ કર્યો હાવ. કોઈક દિવસ થાય તો બરોબર ને, કા પી રોટલી થાય તો બરોબર કોઈક દિવસ ને, કા કાયમ રોટલો હજ હોજ હવાર બે ટાઈમ. તો બસ જમી લીધું ને હવે નીકળશું છેક રોડ સુધી ચાલતા. બસ અહીંયાથી એને સાધન મળશે એમાં રવાના થવાનું થશે. એટલે એટલું બધું પેલું નહીં, માપસનું વાંકે ને તો ચાલે. તો બસ સાત વાગે ઘરે પહોંચ્યો. છૂટા સાધન આવવાનું એટલે મોડું થઈ જાય. માને પણ તાવ આવ્યો તો પણ અત્યારે કમ્પ્લીટ થઈ એમ. એ તો ઊભી મત થાય, પણ તબિયત ખરાબ હતી પણ કમ્પ્લીટ થઈ ગઈ હતી. તાવ આવ્યો તો સવારે દવા કરાવી દીધી, અત્યારે કમ્પ્લીટ. ચલો ભૂખ લાગી પહેલાં ખાઈ લા, કારણ કે બપોરે નાસ્તો નહીં કર્યો, ટિફિન લઈને ગયો નથી.
પપ્પા મને વગાડવા દીધો. પપ્પા મને વગાડવા દીધો. નહીં વગાડું.
બસ જમી લીધું આરામથી ને બબુનો ખાવાનો વારો છે, બબુ ખાશે પછી આરામથી ઊંઘશું. હા, પપ્પાનો ફોન સવાર આવ્યો હતો, વાત કરી બપોરે કરી અને હોતી મેં કર્યો પણ ના લાગ્યો, કારણ કે નેટવર્ક નહીં હોય પોતાના આઈડિયાનું. જીઓ તો વળી કદાચ હશે નેટ આઈડિયા ટાવર નહીં, બસ થાક્યા પણ હશે તો હુતા પણ હશે. હે બાપા? ના ભાઈ, આ તો ઊંચા મૂંડવાળા છે. હે કાધું બાચી
બાજી કે બાજી
ખાય રા ખાય.
ખાવા ખાવાનું હોય જ ને.
તો બસ આની સાથે વિડીયો એન્ડ કરીશું. આશા રાખીશ તમે વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો બિલકુલ. હા, અમારી મગફળી થોડી છે પણ કેવી હતી કમેન્ટ કરીને જરૂર જણાવજો. હા, ચલો ટાટા કરો બાબુ,
કર દે કરતો.
ટાટા કર. પડી ઘરે આવ્યો પપ્પા ફટાફટ તૈયાર થો, મમ્માની ઘરે આવવાનું છે એમ. સાત વાગે કોણ થાય? ત્યાં કીધું તું મમ્માને ઘરે આવવાનું દિવસે
ના ભાઈ, કોઈ કીધું નહીં.
કે રક્ષાબંધન આવે?
તાવું તો બાબુ, હે હે તાવું તો મમ્મા કરે ચમ.